નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ 25/06/2024 વાર મંગળવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1538 રૂપિયા, ઘઉં 477થી 526, ઘઉં ટુકડા 490થી 540. તુવેરની વાત કરીએ તો 1700થી 2418 રૂપિયા, ચણા 1185થી 1299, અડદ 1700થી 1953, મગ 1404થી 1705, ચણા સફેદ 1350થી 2150, વાલ દેશી 900થી 1600 રૂપિયા, સિંગદાણા 1500થી 1701, મગફળી જાડી 1100થી 1324, મગફળી ઝીણી 1100થી 1290, એરંડા 1060થી 1117, તલી 2370થી 2640, સોયાબીન 850થી 925, તલકાળા 2900થી 3200 રૂપિયા, લસણ 1600થી 3350, ધાણા 1210થી 1450. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4700થી ઊંચો ભાવ 5615 રૂપિયા, રાઈ 1080થી 1280, મેથી 970થી 1375, વટાણા 700થી 1455, રાયડો 960થી 1050. ડુંગળીની વાત કરીએ તો 210 રૂપિયાથી 625 રૂપિયા, કલોંજી 3000થી 3860. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1516 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1201, મગફળી જાડી 1000થી 1216. તુવેરની વાત કરીએ તો 2000થી 2321 રૂપિયા, ચણા 1050થી 1301, ધાણા 1001થી 1471, ધાણી 1301થી 1551, ઘઉં 460થી 520, બાજરો 300થી 386, અડદ 1650થી 1811, રાયડો 900થી 971, મેથી 500થી 1101, સોયાબીન 800થી 866, મગ 1550થી 1721. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4501થી ઊંચો ભાવ 5661 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.